હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગરમાં સાવરકરના ટી શર્ટ પર રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસ નેતાઓ પર ગુનો દાખલ કર્યા બાદ કોંગ્રેસ આકરા પાણીએ છે. વીર સાવરકરના વિદ્યાર્થીઓએ પહેરેલા ટી શર્ટ ઉતારાયા બાદ લાલજી દેસાઈ અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા સહિતના આગેવાનો પર ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. રાજકોટ ગેમ ઝોનની ઘટનામાં જે આઈપીએસ અધિકારી, આઈએએસ અધિકારીઓએ ટીઆરપી ગેમ ઝોનમાં જન્મદિવસ ઉજવ્યો તેમની ઉપર પણ ગુનો દાખલ કરવાની કોંગ્રેસે માંગ કરી છે. પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થઈ તે પહેલા કહી શકાય કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી નાખવામાં આવતા સમગ્ર પોલીસ ફરિયાદ પાછળ કોંગ્રેસે ભાજપને જવાબદાર ગણાવી.
આઠ ચોપડી અભણ ગૃહમંત્રીશ્રીને ગુજરાત ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર અને સમર્થન જે મળતું હતું, એટલે કોઈ પણ રીતે વિક્ષેપ કરવા માટે અમારા આગેવાનો ઉપર ખોટા કેસ કરી રહ્યા છે. મારે એમને કહેવું છે કે જો કેસ કરવાનો આટલો જ શોખ હોય તો મોરબીમાં જે તમે નગરપાલિકાને સુપરસીડ કરી, તો નગરપાલિકાના બાવન કોર્પોરેટર, નગરપાલિકાના ચીફ ઓફિસર, મોરબી કલેક્ટર ઉપર કેસ કરો. જો તમને કેસ કરવાનો આટલો જ શોખ હોય તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એમને, જે મેયર હતા એમને, જે આઈપીએસ આઈએએસ અધિકારીઓએ ટીઆરપી ગેમ ઝોનની અંદર જન્મદિવસ ઉજવ્યો હતો એમના ઉપર પોલીસ કેસ કરીને દેખાડો. તમને એટલો જ પોલીસ કેસ કરવાના જો શોખ, હરખ, અભરખા હોય તો જસદણની અંદર જે બેન ઉપર બળાત્કાર થયો છે એ આરોપીઓ અને ભાજપના જ હોદ્દેદાર બહેનશ્રી કહે છે કે આના સિવાય છ જણા મારી પાસે નામ છે કે જેણે સામૂહિક બળાત્કાર કર્યો છે, તો એમના ઉપર કેસ કરીને દેખાડો. તમને ક્યાંક ને ક્યાંક જે રીતે ગુજરાત ન્યાય યાત્રામાં સમર્થન મળે છે લોકોનું, એનાથી તમને પીડા થાય છે અને આઠ પાસ અભણ ગૃહમંત્રી પાસેથી બીજી તો અપેક્ષા પણ શું રાખી શકાય?
હા, એ ગઈકાલે પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આચાર્ય એફઆઈઆર કરે એના પહેલા તો ગૃહમંત્રીનું ટ્વીટ આવી ગયું હતું કે આવી કોઈ કાર્યવાહી થઈ રહી છે. એનો સ્પષ્ટ અર્થ થાય કે જે વાત અમે આગલા દિવસે રજૂ કરી હતી એ વાત બિલકુલ સો ટકા સાચી હતી. રાજ્યના બાળકોના મગજમાંથી ગાંધી અને સરદારનું નામ હટાવી અને સાવરકરનું નામ ફિટ કેવી રીતે થાય એ યોજના પાછળ સરકાર છે. એફઆઈઆરમાં આચાર્યએ સ્પષ્ટ લખાવ્યું છે કે તાલુકા પંચાયતમાંથી એને આદેશ મળ્યો હતો, એ આદેશના ભાગરૂપે જ એણે રેલી અને ટી શર્ટનું કર્યું હતું.
એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે આની પાછળ સરકાર છે અને સરકાર ધીમે ધીમે લોકોના મનમાંથી, બાળકોના કુમળા માનસમાંથી ગાંધી અને સરદારનું નામ કેવી રીતે હટે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે.